પ્રભુનું અધરામૃત પ્રાપ્ત કરવું એ કૃષ્ણ અધરામૃત એ સૌથી દિવ્યાતિ દિવ્ય છે. ઠાકોરજીએ જે વસ્તુનો ભોગ કર્યો, ઠાકોરજીએ કોઈ સામગ્રી અરોગી, એ પ્રભુના અધરનો સ્પર્શ જ્યાં થયો એ સામગ્રી સાક્ષાત અમૃત સમાન, અમૃતથી પણ કોશ હતું કરોડો ગણી આગળ, એવી અદ્ભુત એના અંદર સામર્થ્ય બની જાય છે. એ પદાર્થ સામાન્ય નથી રહેતો, અદ્ભુત પદાર્થ થઈ જાય છે. અને આ પદાર્થ શિવ બ્રહ્માદિકને દુર્લભ છે. એ તો વલ્લભ પ્રભુ પ્રગટ્યા પ્રમાણ, એ કીધા સર્વે સુલભ છે. આ પદાર્થો વૈષ્ણવો શિવ બ્રહ્માદિકને પણ દુર્લભ છે. એ પણ પ્રભુના અધરામૃતનો રસાસ્વાદ કરવા માટે લાલાયિત થતા હોય છે. એને મનના અંદર પણ એવો ભાવ આવતો હોય કે ક્યારે પ્રભુનું આ અધરામૃત મને મળે. એ અધરામૃત એટલે શું? પ્રભુના અધરમાં એ જે પણ આપણે સામગ્રી બનાવી હોય એ પ્રભુના અધરમાં અડેલી હોય, પ્રભુના અધરનો સ્પર્શ થયો હોય. અને એ અધરામૃત તમે જોયું હોય ઘણીવાર, તમે એકવાર એમને મોહનથાળ બનાવો અને એકવાર પ્રભુને અંગીકાર કરાવીને એ મોહનથાળ ખાઓ, તમને ઘણું અંતર. એકવાર અનુભવ કરજો, બુદ્ધિથી નહીં હૃદયથી જોજો. કેમ કે બુદ્ધિથી સમાન જ લાગશે, પણ હૃદયથી જોશો ને તો આ બંનેમાં તમને ઘણો તારતમ્ય દેખાશે. એ કોઈ હલવાઈની દુકાન પાસે મોહનથાળ બનાવડાવી લ્યો અને એક અમારા જ્યારે મનોરથ થતા હોય ત્યારે કોઈ આપણા બધા મર્યાદી ભાઈઓ કે કોઈ પણ બધા વૈષ્ણવો જ્યારે આવીને એ પરમ ભાવથી સામગ્રી સિદ્ધ કરતા હોય અને એ જ્યારે મોહનથાળ બનતું હોય, એ સામગ્રી જ્યારે પ્રભુ અંગીકાર કરતા હોય, પ્રભુ એ જ વસ્તુ એના ભાવથી આરોગી હોય, એ મનોરથીના એ બનાવનારાના ભાવથી આરોગી હોય, અને એ જ્યારે પ્રસાદ વધ્યો હોય એનો જે સ્વાદ હોય, ઓહો, એની શું વાત કરવી, અમૃત સમાન છે. તો એનો સ્વાદ કંઈક જુદો હોય છે. અને તમે પણ જોયું હશે ઘણીવાર કે ઘણી સામગ્રીઓ એવી હોય કે તમે ક્યાં ખાધી હોય ને હજી એનો સ્વાદ મનના અંદર રહી ગયો, મોઢાના અંદર રહી ગયો હોય. કેમ કે પ્રભુના અધરનો સ્પર્શ થયો છે એમાં. એ સામાન્ય સામગ્રી નથી, હવે એ પ્રસાદ થઈ ગયો છે, સામગ્રી નથી, એ પ્રસાદ થઈ ગયો છે. આ પ્રભુના અધરના એટલા બધા કમાલ છે. ચલો, અધરામૃત લેવા બ્રહ્માજી આવ્યા. બ્રહ્માજી મત્સ્ય રૂપ ધારણ કરીને આવ્યા અને પ્રભુ ગોવાળિયાઓના વચ્ચે એ ચાક લીલા આરોગતા. અને પ્રભુ એ મર્યાદા તો રાખતા નહીં, કેમ કે પૂર્ણ પુરુષોત્તમ છે. એ મર્યાદા પુરુષોત્તમ નથી. એ મર્યાદાથી જયારે પર થઈ જાય ને ત્યારે પૂર્ણ પુરુષોત્તમ થઈ જાય. ત્યારે તો ગોવાળિયાઓમાંથી ખાઈ લે ને પોતામાંથી ગોવાળિયાને ખવડાવી દે. આ તો પ્રેમની આપલે છે.
તો જ્યારે વ્રજભક્તો સાથે એ સખાઓને આવો અભયદાન, સખ્ય ભક્તિનું દાન કરતા કરતા જ્યારે એ ગોચારણ લીલા કરતા કરતા વનમાં પધારે, રસ્તામાં ભૂખ લાગે, યમુના કિનારે ઊભા રહીને પોતપોતાનો બધા ભાગ કાઢે, ભેગો કરે અને પછી બધા એકબીજા માટે તું શું લાવ્યો, તું શું લાવ્યો એમ કરીને બધા ખાવા લાગે. અને જેમ ખાવા લાગે ત્યારબાદ યમુનાજીમાં હાથ ધોવા જાય. યમુનાજીમાં જેવા હાથ ધોવા જાય ત્યારે મનના અંદર વિચાર આવ્યો, આ તો મત્સ્ય રૂપમાં બ્રહ્મા આવ્યો છે અને બ્રહ્મા આ કૃષ્ણના અધરામૃતનો અધિકારી નથી, એની તાકાત નથી કે આ મારું અધરામૃત લઈ શકે, અધિકાર નથી એને અધરામૃતનો. અધિકારી અનધિકારીનો ભેદ સમજો. બધા લોકો બધાના અધિકારી ન હોય. અમુક વસ્તુઓ જે તમને પ્રાપ્ત થઈ છે એ સંસારના અનેક જીવોને પ્રાપ્ત નથી થઈ, કેમ કે એના અધિકારી એ નથી, એના અધિકારી તમે લોકો છો. તમને અદ્ભુત વસ્તુ પ્રાપ્ત થઈ છે, એ પ્રભુનું અધરામૃત. એ બધા સખા મંડળી જેટલા પણ હતા એ તો મદ ભાગ્યશાળી છે, કારણ કે પ્રભુના નિજ શ્રીઅંગની સૃષ્ટિમાંથી ઉત્પન્ન થયેલા છે. એને આ સુખનું દાન થવું સહેજ છે. પ્રભુએ સામે ચાલીને સખ્ય ભક્તિનું દાન કર્યું છે. સખ્ય ભક્તિ છે જ એવી, એ મેળવી ન લેવાય, એ પ્રભુ આપે. ગોવિંદ સ્વામીનો પ્રસંગ આવે છે કે પ્રભુએ 7 વાર કાંકરી મારી ગોવિંદ સ્વામીને, પછી ગોવિંદ સ્વામીનો પારો ગયો, પછી જઈને સામે શ્રીજી બાબાને મારીએ. ઠાકોરજી ઈચ્છે છે કે તું મારા હારે લડ. ખેલન મેં કો કાગો ગુસૈયા. યાર રમવામાં કોઈ ગુસૈયા ન હોય, એમ રમવામાં કોઈ તું નંદરાજ કુમાર હશે તારા ઘરે, અહીંયા તો દાવ આવે દેવો જ પડે, ન ચાલે. તારો વારો આવે તો તારે કરવું જ પડે. આ અહીંયા સખ્ય ભક્તિ છે, અને આ સખ્ય ભક્તિ કોઈ આપણી રીતે લેવા જાય, ગુસાઈજી ના પાડે છે. એ ભગવદીએ ગાયું, કોની ખેલવે કી બાની. એ આ તમારી રમવાની કોઈ રીત છે? ત્યારે ટોક્યા ગુસાઈજી, અરે એસે નહીં કહેનો, ભલી યહ ખેલવે કી બાની. હા, કેવી સુંદર રીત છે રમવાની. એમ કેવું આપણે દાસ ભાવ છે. સખ્ય ભક્તિ તો ભગવાન આપે, તમે તમારા મનથી ન લઈ શકો. હા, ભાવ કરો, મનના અંદર એવી કલ્પનાઓ કરો કે કદાચ એ સખા મંડળના અંદર હું પણ હોય તો મને કેટલો આનંદ મળે, પ્રભુ સાથે ખેલવાનું મળે, પ્રભુ સાથે રમવાનું મળે, એ ગોચારણ કરવા મળે, પ્રભુ ખંભામાં બેસાડે, પ્રભુ અહીંથી ત્યાં લઈ જાય. આપણે પ્રભુને બેસાડીએ, ક્યારેક પ્રભુને આપણે પ્રભુના ખંભામાં આપણને બેસવાનું મળે. આ સખ્ય ભક્તિ છે. બધાનો વાલા ફરતી દાવ આવે. આ સખ્ય ભક્તિ કૃપાથી પ્રાપ્ત થાય, એમને એમ ન થાય. બ્રહ્માજી જયારે અધરામત લેવા આવ્યા અને અધરામત લેવામાં અધિકારી નહોતા, ત્યારે ઠાકોરજીએ વિચાર કર્યો કે હવે આજે હાથ નથી ધોવા, કેન્સલ. હાથ ધોવાનો પ્રોગ્રામ કેન્સલ. આજે પોતાના પિતાંબરમાં હાથ પોછી લ્યો, આજે હાથ ધોવા નથી જવું. કેમ કે જો હાથ ધુએ તો એ અધરામૃત યમુનામાં જાય અને યમુનામાં જાય ત્યાં એ મત્સ્ય રૂપ બ્રહ્મા એ અધરામૃતનું ગ્રહણ કરી લે. અને પ્રભુને અભિષ્ટ નથી કે અધરામૃતનું દાન એ મારા નિજ વૈષ્ણવ સિવાય હું કોઈને કરાવું, એ તો મારા બ્રજભક્તો જ કરી શકે. અને આપણે બધા પણ બ્રજભક્તો જ થઈએ. જે આપણે બ્રહ્મ સંબંધી જીવો છીએ ને, આપણે વ્રજભક્તો જ થઈએ. એ તો કોઈ ને કોઈ કારણથી આપણે પ્રારબ્ધ અનુસાર આ ભૂમંડળ ઉપર પડ્યા છીએ, પણ મૂળ રૂપમાં આપણે પણ ક્યાંક લીલાના કોઈ ને કોઈ છીએ જ. એ લીલામાં પછી કદાચ કોઈ પાંદડા પણ કેમ ન હોય. જરૂરી નથી કે આપણે કોઈ સખીની યુથની કોઈ પ્રધાન સખી હોય, કદાચ એ વ્રજમંડળના કોઈ પાંદડા પણ કેમ ન હોય, કોઈ ફૂલ પણ કેમ ન હોય, અને એ ફૂલ કદાચ પ્રભુના હાથમાં આવી જાય તો તો આપણા ભાગ્યનો પાર નથી. આ ઉત્કૃષ્ટતા, આ ભાવ આપણા પુષ્ટિ માર્ગનો રહેલો છે. આવો ભાવ મનના અંદર આવે ત્યારે પ્રભુ અનુભવ કરાવે. એટલે રૂપ રસ, આ રસ શબ્દને બહુ સમજજો. પ્રભુનો અધરામૃત છે, એટલે સામાન્ય રસ કરતા આ રસમાં આનંદ કંઈક જુદો હોય છે. તમે એમ કેળવો કે એમને એમ ખાલી આપણે ખાવા લાગીએ, ના, મારા પ્રભુને ધરું અને પછી એ પ્રસાદ લઉં તો આપણી જે રસનાની ઇન્દ્રિયો, રસ પ્રત્યે જે આપણો વિષય આસક્ત છે, વિષયાસક્તિ છે, એ પણ સંતોષ પામે છે. છે કે નહીં? pushtimarg કેટલો સરળ કયો છે. અહીંયા રૂપની આસક્તિ દાબવાની નથી કીધી, પરિવર્તિત કરવાની કીધી. રસની આસક્તિ દાબવાની નથી કીધી, પરિવર્તિત કરવાની કીધી. રૂપ, રસ, ત્યારબાદ ગંધ. માણસને સુવાસ ગમતી હોય તો કઈ સુવાસ ગમે? ઠાકોરજીના શ્રીઅંગની. પ્રભુની શ્રીઅંગની સુવાસ કેવી હોય? પ્રસંગોના અંદર આવે છે. देखो सौंदा की सुगंध आ रही है, ये शहर चिकनिया यहीं आसपास घूम रहे होगो, ઠાકોરજી અહીંયા જ રમતા હશે. પ્રભુના શ્રીઅંગમાં સોંદા જેવી સુગંધ આવે. સામાન્ય કોઈ સ્પ્રેમાં એ દમ નથી કે જે પ્રભુના શ્રીઅંગમાં કોઈ અત્તર લગાડ્યું હોય અને એ અત્તરની સુગંધ જ્યારે આપણને આવતી હોય, અદ્ભુત હોય છે. એટલે રૂપ, રસ, ગંધ, ત્યારબાદ આવે સ્પર્શ. સામાન્ય રૂપથી લૌકિક સ્પર્શમાં આપણને આનંદ વધારે હોય, એ કામ વિકૃતિના સ્પર્શમાં આપણને આનંદ વધારે હોય. કોઈ રૂ આપણા હાથમાં આપી દે તો સ્પર્શ કરવાનો આનંદ આવે, કેમ કે કોમળ છે. કાંટા આપે તો ના મજા આવે. આપણો વિષય શું છે કે જે હાથને વધારે અનુરૂપ થાય એ વિષય આપણને ગમે.
અહીંયા એમ આજ્ઞા કરે છે કે એ જ વિષય પરિવર્તિત કરી પ્રભુના કપોલના સ્પર્શનો અનુભવ કરો, પ્રભુના કેશના સ્પર્શનો અનુભવ કરો, પ્રભુના કોમલ ચરણારવિંદના સ્પર્શનો અનુભવ કરો, પ્રભુના કટી પ્રદેશના સ્પર્શનો અનુભવ કરો. એ પ્રભુનો સર્વાંગ જે ખરેખર ફૂલથી પણ કોમલ છે, એ ફૂલ પણ જ્યારે બ્રજભક્તો ભગવાન ઉપર નાખતા હોય ત્યારે એમ થતું હોય કે આ ફૂલ મારા પ્રાણ પ્રશ્ને વાગી ન જાય. પ્રભુ એટલા પરમ કોમલ છે. એવું અદભુત સૌંદર્ય દેહ છે ભગવાન. એ સુદૃઢ ભાવ આપણા મનના અંદર જાગૃત થાય તેના પ્રભુ અતિ સુકુમાર છે, પ્રભુનો કોઈ શ્રમ ન પડે. આપણે જે સ્નાન યાત્રા હોય ને, તો સ્નાન યાત્રા વખતે આપણે ઠાકોરજીને જલથી સ્નાન કરાવીએ, એમાં ઇલાયચી નાખીએ, કેસર નાખીએ, બધી વસ્તુઓ બરા સાથે ઘણી બધી વસ્તુઓ એના અંદર નાખવામાં આવે અને ત્યારબાદ એને છાનીને પ્રભુને આપણે સ્નાન કરાવતા હોય. અમને યાદ છે કે જ્યારે એ સ્નાન કરાવતા કરાવતા કોઈ એક પુષ્પ, કદાચ એક કેસરનો આટલી પણ નાના નાની જો કેસર પણ જો આવી જાય ને તો અમારા મોટા એને કાઢી લેતા. કેમ? પ્રભુને વાગી જશે, પ્રભુને લાગી જશે. આ ભાવના એમની હતી અને આ પુષ્ટિ માર્ગની ભાવના છે કે પ્રભુને શ્રમ પડશે. એટલી ઝીણામાં ઝીણી વસ્તુ પણ જો પ્રભુના મસ્તકમાં પડશે તો પ્રભુનું મસ્તક અત્યંત સુકુમાર છે, પ્રભુને વાગશે અને મનના અંદર એ પ્રકારનો ભાવ જાગૃત થાય કે ના, મારા પ્રભુને આ શ્રમ ન દેવા દઉં, હું બિલકુલ શ્રમ ન પડવો જોઈએ પ્રભુને. એકદમ જેટલી બને એટલી સાવધાની પૂર્વક પ્રભુની સેવા કરો તો એ સેવાનો આનંદ કંઈક જુદો છે. માટે સ્પર્શ પ્રભુના શ્રીઅંગનો કરો. સાંસારિક સ્પર્શમાં કદાચ આનંદ મળતો હોય તો એ આનંદ ક્ષણિક છે, એ આનંદ એવો નથી જેવો તમે માનો છો. કદાચ તમને થોડીક વાર આનંદ આવતો હશે કારણ કે એ સામાન્ય ક્રિયાઓ છે, પણ જ્યારે એ સ્પર્શ ભગવાનના કપોલનો કરવાનો મળે, એટલે આપણે ત્યાં સ્વરૂપ સેવાનું પ્રાધાન્યતા આપી. સ્વરૂપ સેવા તમારા ઘરમાં બિરાજતી હોય તો તમે પ્રભુના ચરણ છૂઈ શકો, પ્રભુનું ગરદન છૂઈ શકો, પ્રભુના કપોલ છૂઈ શકો, પ્રભુના એ ઘુંઘરાલા વાળ છૂઈ શકો. એ બધી વસ્તુ કે જે એક માતા પણ પોતાના પુત્રને અડવા માટે લાલાયિત થતી હોય, એ પુત્ર એના ખોળામાં સૂતો હોય તો ઘડીકમાં એના ગાલ આમ આમ સહેલાવશે, ઘડીકમાં એના હાથ આમ આમ કરશે, એના પગને અડશે, એના માથામાં એના વાળ આમ આમ કરશે, એમાં એની આનંદની અનુભૂતિઓ થતી હોય. તો એમ એ જ નંદરાજકુમાર યશોદાજીની જગ્યાએ જયારે આપણા ખોળામાં આવીને બિરાજી જાય અને આપણા ખોળામાં ત્યારે આપણે સ્નાન કરાવતા હોય, કેવું સુંદર પદ છે ઓલું, યમુના જલમાં કેસર ઘોડી સ્નાન કરાવવું શ્યામળા, અંગો લૂછી આપું, વસ્ત્રો પીળું પીતાંબર પ્યારમાં, અને તેલ સુગંધી નાખી આપું, વાંકડિયા તુજ માળા. આ સુંદર સુંદર ભાવ એના અંદર બતાવ્યા છે.
માટે રૂપ, રસ, ગંધ, સ્પર્શ અને છેલ્લે વૈષ્ણવ આવે છે શબ્દ. આ શબ્દ એનો શું ભાવ સમજવો? સંસારમાં આપણે જે જે શબ્દોથી આપણે આક્રાંત થતા હોય, આનંદિત થતા હોય, જે આપણને ઇમ્પેક્ટ કરતા હોય શબ્દો, ખાસ કરીને આપણા આપણા વખાણ આપણને બહુ ગમતા હોય. કોઈ પાંચ જણા આવીને આવીને કે ખરા ખરા ગજબ કરી, બસ આનંદ આવી ગયો. બે જણા આવીને કીધું વાહ વાહ શું તમે કીર્તન ગાયું, ખુશ થઈ ગયા. આ વિષયમાં ન મોહિત થાઓ. કોઈ આવીને એમ કહે આ પદના અંદર તો જો કેવો ભાવ છે, આ પદના અંદર તો જો આ રસિકરાય, માફ કરજો, હરિરાયજીએ કેવો ભાવ કર્યો છે, આના અંદર તો જો કેવી સુંદર સુંદર વાતો લખી છે. 84 252 નો પેલો પ્રસંગ જોયો, ખરેખર એ પ્રસંગના અંદર તો કેવો એ વૈષ્ણવની તમે ધીરજ તો જોવો, એ વૈષ્ણવના ઠાકોરજી પ્રત્યે નિષ્ઠા તો જોવો, એ વૈષ્ણવની ઠાકોરજી પ્રત્યે એક અહોભાવ અકલ્પનીય છે. આ શબ્દો જયારે આપણને ગમવા લાગે ત્યારે માનો કે આપણો શબ્દ માનનો વિષય એ બદલાઈ ગયો. હવે આપણને લૌકિક ક્રિયાકલાપોના શબ્દોમાં આનંદ નથી, આપણને એ શબ્દ ગમે કે જેમાં મારા પ્રભુના વખાણ હોય, જેમાં મારા પ્રાણ પ્રશ્ન પ્રભુની કોઈ અચ્છાઈઓનું વર્ણન કરતું હોય, એમના મહાત્મ્યનું ગાન થતું હોય, જે એમની એક એક લીલાઓના વર્ણન થતા હોય, બસ ત્યાં મને આનંદ છે. બાકી સામાન્ય કોઈ ગાઈને વયો જાય એમ મને ફરક પડતો નથી. કોઈ મોટા મોટો ગવૈયો આવી જાય અને ઘણું બધું ગાઈને વયો જાય, મને ફરક પડતો નથી. પરંતુ એક કોઈ કીર્તનીયો આવી જાય અને પ્રભુની એ સુંદર લીલાનું ખાલી એકવાર ગાન કરી જાય, એમાં મને આનંદ છે. ગાયન તો અનેક પ્રકારના છે, સંગીત બધાને ગમતું હોય, પણ પુષ્ટિ માર્ગ અનુસાર વિચાર કરીએ તો આપણને એવું સંગીત ગમવું જોઈએ કે જેના અંદર મારા પ્રભુના વખાણ હોય, મારી પ્રભુની લીલાના વર્ણન છે. ચલો વહાં ઉડ જાય મધુપ મન, ચલો વહાં ઉડ જાય. આ પુષ્ટિ માર્ગની ભાવના છે, ત્યાં ઉડી જઈએ. શ્રી વલ્લભ કે દાસ કમલગણ ઓર ભજનાનંદ રસ પાય. જ્યાં શ્રી વલ્લભના દાસ કમળ રૂપથી બિરાજમાન છે અને કમળના અંદર જે રસ હોય એ ભજનનો રસ, એ ભજન રૂપી રસ, એ આપણે ભોરા બનીને એના માથે બેસી અને એ રસનું આસ્વાદન લઈએ. ચલો વહાં ઉડ જાય મધુપ મન, ચલો વહાં ઉડ જાય. શ્રી વલ્લભ કે દાસ કમલ ગણ ઓર ભજનાનંદ રસ પાય. આ શ્રદ્ધા આપણા બધાની અંદર હોવી જોઈએ. માટે આ જે વિષયો છે, રૂપ, રસ, ગંધ, સ્પર્શ ને શબ્દ, આ પાંચે પાંચ વિષય આપણે ભગવાન તરફ લઈ જવાના છે.
આ આપણું પરમ ધ્યેય હોવો જોઈએ. આ વિષયો જો આપણે સંસારમાં તો લઈ જ રહ્યા છીએ, સંસારના રૂપમાં આસક્ત છીએ, સંસારની ખાન પાણી ખાણી પીણીમાં આપણે આસક્ત છીએ, અને ગંધ કયો, સ્પર્શ કયો, શબ્દ કયો, આ પાંચે પાંચ વસ્તુમાં આપણે બધા અત્યારે મોહિત થયેલા જ છીએ. જસ્ટ ડાયવર્ટ it, પરિવર્તિત કરી દો. આથી સરળતા બીજી કઈ આપી તમને કે જેનાથી તમને પ્રભુ પ્રાપ્તિ બહુ સહેજ થઈ જશે. આ મહાપ્રભુજીની કૃપા છે કે પુષ્ટિ માર્ગ એટલો સરળ કરી આપ્યો કે ખાલી ને ખાલી આ પાંચે પાંચ વિષય જે ખરેખર ત્યાગ કરવા બહુ અઘરા છે. આ રૂપ, રસ, સ્પર્શ, ગંધ, શબ્દના વિષયની આસક્તિઓ આપણે ત્યાગ કરવો બહુ કઠિન છે. વિચાર કરી જવો, નહીં કરી શકો તમે. તો ત્યાગ કરવા કરતા કેવલ પ્રભુ તરફ એને ડાયવર્ટ કરી દો, બધી જ પ્રોબ્લેમ સોલ્વ, બધી જ ઉપાધિઓ શાંત. અને આ ચોપડીઓની વાતો નથી, આ વાત તમારા જીવનમાં આચરવાની છે. આ વાત શાશ્વત છે, કેમ કે સ્વયં શ્રી વલ્લભાધીશે કીધેલી છે. અને આપણા ગુરુ જયારે કોઈ કહેતા હોય એમના અપાર ચિંતનનું આ પ્રતિફળ છે. એને શાસ્ત્રનું આપે અનંત ચિંતન કરી અને આપણા જેવા જીવને ઓલું કહેવાય ને કે દધી મંથન કરીને આ નવનીત રૂપ આપણને આપ્યું છે. બસ હવે એ આપણે ખાવાનું છે. નથી આપણે વેદ ભણવાની જરૂર, નથી આપણે શાસ્ત્રોને ઉથલાવવાની જરૂર. અહીંયા તો બસ આચાર્ય ચરણની વાણી એ વેદ વાણી, કદાચ વેદથી પણ પર આપણે એને ગણી શકાય. એ વેદથી ઉપર માનવી જોઈએ આપણે. એ ખાલી આપણે સમજી લઈએ ને, આમ તો આચાર્ય ચરણની વાણી તો બહુ વિસ્તારપૂર્વક છે, પણ છતાંય તમે એક વાત યાદ રાખજો મારી. મેં ઘણા લોકો એવા જોયા કે જે એમ વિચાર કરે કે સોળે સોળ ગ્રંથ આવડે, બીજા બધા ગ્રંથો આવડે, સુબોધિની આવડે, ભાષ્ય આવડે, નિબંધ આવડે, ત્યારે જઈને આપણે સાચા વૈષ્ણવ બનીએ. તમને ખબર છે, મહાપ્રભુજીએ 16 ગ્રંથ બનાવ્યા ને, એમાં એક ખાલી તમને દૃષ્ટાંત આપું રાણા વ્યાસનો. રાણા વ્યાસને ખાલી ચતુશ્લોકી આપી અને કીધું કે તું આનો પાઠ કર, તારા જે પણ સમસ્યાઓ છે એનાથી તું મુક્ત થશે અને તને પ્રભુ કૃપા કરશે તારા ઉપર. એમ કરી એના કલ્યાણ માટે શ્રી આચાર્ય ચરણે ચતુશ્લોકી નામનો ચતુર પુરુષાર્થ બતાવનારો આ ગ્રંથ લખ્યો.
હરણાવ્યાસ એના સિવાય બીજું કઈ નથી વાંચ્યું. એને એક ગ્રંથ વાંચી લીધું, આખા પુષ્ટિ માર્ગનો સાર સમજાય ગયો. vaishnav, પુષ્ટિ માર્ગના સાર સમજવા માટે કઈ બધા ગ્રંથો વાંચવા જરૂરી નથી. કોઈ એક ગ્રંથ પણ આપણે સાચા મને, સાચા હૃદયે જો એને જીવનમાં ઉતારી લઈએ, વાંચી લઈએ, તો ચોક્કસપણે આપણને પુષ્ટિ માર્ગ બધો સમજાય. મહાપ્રભુજીની વિશેષતા જ એ છે કે એક એક ગ્રંથ એ પોતાની જગ્યાએ પૂર્ણ છે. તમે કોઈ પણ ગ્રંથ એકવાર લઈ લ્યો અને એનો હાર્દ વ્યવસ્થિત સમજી લ્યો, એટલે આખું પુષ્ટિ માર્ગ એના અંદર આવી ગયો. આ વિશેષતા છે. એવું નથી કે બધું સમજો પછી આવડે. હા, બધું કદાચ સમય છે તો અવગાહન કરતા રહ્યો, કેમ કે મન બીજે ન જાય. સમય મળ્યો તો બીજો ગ્રંથ વાંચ્યો, સમય મળ્યો ત્રીજો ગ્રંથ વાંચ્યો, જેથી મન બહાર ભટકે નહીં. મહાપ્રભુજી ગ્રંથો એટલા માટે અલગ અલગ બનાવ્યા કે જેથી કરીને આખી જિંદગી વાંચીએ તો ખૂટે નહીં સાહિત્ય. આપણે એક ગ્રંથ વાંચી લીધું, નવરા થઈ ગયા, પછી પાછા બહાર જઈને પંચાયત કરવા લાગ્યા. એટલે મહાપ્રભુજી કૃપા કરીને એવડું મોટું સાહિત્ય આપ્યું કે કદાચ 10 જન્મ સુધી વાંચ્યા રાખીને તો એ પૂરું થાય એમ નથી.